મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે કસ્ટમરને ગમતી સુપર ક્વોલિટીનો માલ બતાવવાના છે. બધી અલગ અલગ વેરાયટી. આ સાડીઓમાં પણ એકદમ મસ્ત હેવી સાડીઓમાં ધમાકેદાર સેલ કરવાના છે. છેલ્લે સુધી વિડીયો જોવાનો છે. બધા આ જો ગજી ક્રેપનું મટીરિયલ છે, જે ગજી ક્રેપ કહેવાય, એ બહુ એટલે બહુ ફાસ્ટ ચાલે છે. નવરાત્રિ આવી ગઈ છે, બહેનોને બ્લાઉઝ બનાવવા હોય, વન પીસ બનાવવા હોય કે ચણિયા ચોલીના ચણિયા બનાવવા હોય, આની અંદર આપણી પાસે કલર આવી ગયા છે. 100 રૂપિયાનું મીટર કાપડ આવશે, હોલસેલ ભાવમાં જ રિટેલ પીસ આવશે તમારે હોલસેલ ભાવમાં 100 રૂપિયાનું મીટર. એની અંદર એકદમ ડાર્ક બીટ કલર મસ્ત છે, બ્લેક કલર એકદમ મસ્ત છે, રાણી ગુલાબી કલર આ જુઓ તમે, એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે. આ ઝેરી લીલો કલર છે, આ જોઈ લ્યો તમે, ઝેરી લીલો કલર, આ લાલ કલર, આ મરૂન કલર છે, આ મરૂન કલર જુઓ, આ મર્જન્ટા કલર છે, એની અંદર આ નેવી બ્લુ કલર છે, આ વ્હાઈટ કલર છે, એકદમ મસ્ત વ્હાઈટ છે, મિલ્કી વ્હાઈટ કહેવાય ને, મિલ્કી વ્હાઈટ છે અને સી ગ્રીન કલર છે. હવે બીજી આઈટમ બતાવું છું.
હાલો રેડી.
નવરાત્રી છે તો નવરાત્રીને લગતું જ કલેક્શન બતાવીએ છે બહેનોને. આ જો કચ્છી વર્કના દુપટ્ટા છે, કચ્છી વર્કના દુપટ્ટા 250 રૂપિયામાં 2.5 મીટર મોટી કટ આવશે. આખામાં મિરર વર્ક છે, સાથે હેન્ડવર્ક છે અને બંધેજની પ્રિન્ટ છે. પ્યોર આઈટમ આવશે. બધા દુપટ્ટામાં ડબલ કલર. 250 રૂપિયામાં કચ્છી વર્કનો દુપટ્ટો આપવાના છે આપણે પ્યોર આઈટમની અંદર. માર્કેટમાં મોંઘો જ વેચાય છે, આપણે 250 રૂપિયામાં જ આપશું. એકદમ મસ્ત મજાની આઈટમ, બહુ એટલે બહુ મસ્ત છે. આ જુઓ, આ જોઈ લ્યો, 250 રૂપિયામાં એકદમ સરસ આઈટમ, પૂરેપૂરી ગુણવત્તાવાળો, ક્વોલિટીવાળો. આની અંદર ઓરિજિનલ, ડુપ્લિકેટ 2 થી 3 વેરાયટી આવે છે. આપણે 250 રૂપિયામાં હેવીમાં હેવી ક્વોલિટી આપીએ. એકદમ આછું કાપડ ગયણા જેવું નહીં આવે, સરસ પ્યોર રિયલનું હેવી કપડું આવશે. ખાસ કરીને કહી દઉં છું બહેનોને. હવે આપણે સાડી બતાવવાના છે, એકદમ મસ્ત. નોર્મલ સેકન્ડ કહીને દઈએ છે, પણ મોટા ભાગની એકેય સાડીમાં કોઈ જ વસ્તુ નથી. ખાસ કહી દઉં છું, પ્યોર કોટનની સાડી, એની અંદર સિક્વન્સનું વર્ક અને અજરખની પ્રિન્ટ છે. જુઓ તમે, 350 રૂપિયામાં સાડી કમ્પ્લીટલી. એની અંદર બ્લાઉઝ પણ મળશે તમને. આ જુઓ બ્લાઉઝ, એકદમ એટલે એકદમ સરસ એમ સાડી જેવું આ ટાઈપનું આંબાડાળની પેટર્નવાળું બ્લાઉઝ છે. આની અંદર 350 રૂપિયામાં આખી આ પાલવ છે અને સાડીની પેટર્ન બતાવી દઉં છું તમને. આ જોઈ લો સાડીની પેટર્ન, 350 રૂપિયામાં એકદમ મસ્ત પ્યોરિટીવાળી સરસ આઈટમ આપણે આપી દીધી છે 350માં. આવી સરસ વેરાયટી નહીં મળે. આ બધો આપણે કંપની સેલ હોય એટલે બેનિફિટ મળે. પ્યોર એટલે પ્યોર, જે સિલ્કી રેયોન કહેવાય ને, એ આ સિલ્કી રેયોનનું કપડું છે. એની અંદર પણ આખામાં બાટિકની પ્રિન્ટની સાથે સિક્વન્સનું વર્ક આવવાનું છે. ઓરિજિનલ પીસ લેવા ચાહો તો આ તમને 900થી 1000માં મળે. આપણું મીરા હોલમાર્ટ તમને 350માં ફ્રેશ પીસ આપે છે. મોટાભાગની સાડીમાં કાંઈ જ નુકસાની છે જ નહીં. આ જોઈ લ્યો, મસ્ત છે. કલર પણ એકદમ મસ્ત લાઇટ સિલ્વર કલર છે. હવે આ જુઓ તમે, આ પણ એકદમ મસ્ત છે. ક્રેપનું કહેવાય ને છે ગજી ક્રેપ, આ ગજી ક્રેપનું કપડું છે મસ્ત મજાનું. પ્રિન્ટ પણ એકદમ મસ્ત છે. 350 રૂપિયામાં જોરદાર એટલે જોરદાર સાડીઓનો નવો સ્ટોક, ઘણા બધા પાર્સલો આવી ગયા છે, એટલે જેને લેવી હોય ઝડપથી લઈ લેજો. આ એનું બ્લાઉઝ છે, જો આ બ્લાઉઝ છે, અલગથી અહીંયા ઘડી વારેલું છે. આ બ્લાઉઝ છે અને આખી સાડી છે 350 રૂપિયામાં. ઝડપ ઝડપ લઈ લેજો, કારણ કે આવો સરસ સરસ કંપની સેલ વારંવાર આપણી પાસે નથી આવતો. પૂરો થઈ જાય પછી માલ રિપીટ આવું ન થાય. સરસ મજાનો આ જો મેથી પીળો કલર છે, એકદમ સરસ મેથી પીળો કલર. આ એનું બ્લાઉઝ બાટિકની અંદર આખામાં જરી પટ્ટી છે. પાર્ટી વિયર પીસ છે એવું લાગે. ઓફિશિયલ તમારે પહેરવું હોય તોય સરસ લાગે અને ઓફિશિયલ પાર્ટીમાં પહેરવું હોય તોય સરસ લાગે. 350 રૂપિયામાં રાણી ગુલાબી કલર છે, ઓરિજિનલ કોટનના શોખીન હોય એ તૈયાર થઈ જાજો, કારણ કે બહુ મસ્ત એટલે બહુ મસ્ત સેલ કર્યો છે આપણે 350 રૂપિયામાં. એકદમ મસ્ત આઈટમ છે. આ જો સરસ સરસ આઈટમ આપી દીધી છે 350ની અંદર. આ બાટિકની અંદર બીજી પ્રિન્ટ છે, રાણી ગુલાબી કલર. આની અંદર એ પાલવ કમ્પ્લીટ છે. આ જુઓ તમે, એનું બ્લાઉઝ કમ્પ્લીટલી છે. આ જુઓ, 350માં બહુ એટલે બહુ મસ્ત સાડી આપી દીધી. ઓનલાઈન ઓર્ડર કરજો, ઓફલાઈન વાળા ઝડપથી આવી જાજો. રોયલ બ્લુ કલર છે, રોયલ બ્લુ. બ્લાઉઝ જોવો એનું, બહુ મસ્ત બ્લાઉઝ છે. બ્લાઉઝની અંદર બોર્ડર પટ્ટી આવશે. આખા બ્લાઉઝની અંદર ઝીણી ઝીણી મસ્ત જરી પટ્ટી છે અને મસ્ત એકદમ જે સિલ્કી કોટન કહે ને, એ સિલ્કી કોટનનું મસ્ત કપડું છે.
જયપુરી છે, મલકોટન જેવું આવે ને, બધું હેવી ક્વોલિટીનું કપડું છે. આ ગ્રે કલર છે. આની અંદર એ આખે આખી સાડીની અંદર સિક્વન્સનું વર્ક છે અને વર્ક એવું છે કે ખૂંચે એવું નથી. ખાસ કરીને કહી દઉં, સિક્વન્સનું વર્ક આખું ખૂંચે એવું નથી. એકદમ સોબર લુકમાં હેવી ક્વોલિટી આપણે આપી દીધી છે 350 રૂપિયામાં. જુઓ તમે, આ સ્કિન કલર છે. આ જોઈ લ્યો, સ્કિન કલર 350 રૂપિયામાં. સ્કિન કલર બહુ એટલે બહુ મસ્ત. આ એનું બ્લાઉઝ જુઓ, બ્લાઉઝ પણ એકદમ સરસ. બ્લાઉઝની અંદર આખામાં સિક્વન્સ આવશે. આખી સાડી પાલવ એ બહુ મસ્ત છે અને જયપુરી ગોટાપટ્ટીનું વર્કવાળી પટ્ટી બહુ મસ્ત છે. આ જો, એકદમ મસ્ત ટમેટી, ઘાટો ટમેટી ગુલાબી છે, પ્યોર એટલે પ્યોર, 350માં. એનું બ્લાઉઝ જુઓ, બ્લાઉઝની અંદર આખામાં સિક્વન્સ આવવાનું છે અને ખાસ કરીને કહી દઉં છું, સાડીમાં પણ સિક્વન્સ આવશે. 350માં. સ્કાય રામા કલર છે. આ જુઓ તમે, બહુ એટલે બહુ જાજી વેરાયટી નવા માલની અંદર આવી ગઈ છે. ખાસ કરીને સેટરડે સન્ડેનો લાભ લેવા આવજો. આજે પણ બહુ બધા વિડીયા બનાવવાના છે, મૂકવાના છે. બધી અલગ અલગ વેરાયટી છે. આ સાડી છે તો આ સાડી પાછી નહીં આવે વિડીયામાં, લઈ લેજો. આ જો, બધામાં સિક્વન્સનું વર્ક એ છે. ગ્રે કલર જો, ગ્રે કલરમાં મસ્ત છે, 350 રૂપિયામાં. એનું બ્લાઉઝ, બ્લાઉઝ પણ એકદમ સરસ છે. આ જોઈ લ્યો, આ બીટ કલર આપી દીધો છે આપણે સિક્વન્સની અંદર બીટ કલર. આ જો તમે, 350 રૂપિયામાં એકદમ એટલે એકદમ મસ્ત મજાની આઈટમ. આ જો, કાયરામાં છે, ઘાટો રામા કલર છે, એકદમ મસ્ત. પાલવ એકદમ વ્યવસ્થિત, પ્લેન બ્લાઉઝ, બ્લાઉઝની અંદર સિક્વન્સનું વર્ક, 350 રૂપિયામાં. ગ્રે કલર છે, સિલ્કી કોટનની અંદર ગ્રે કલર. એનો પાલવ, એનું બ્લાઉઝ, બ્લાઉઝ પણ એકદમ સરસ છે. આ જોઈ લો, આ પાલવ છે અને આ બ્લાઉઝ છે. 350 રૂપિયામાં મસ્ત મજાની આઈટમ. આ જોઈ લો, પાલવ એકદમ વ્યવસ્થિત અને બ્લાઉઝ એકદમ વ્યવસ્થિત, 350માં. આ જો, હેવી વર્ક છે, આખામાં એમ્બ્રોડરીની સાથે સિક્વન્સનું વર્ક છે.
ફૂલ ગુણવત્તાવાળી સાડીઓ છે. બધી સાડીની અંદર કાંઈક ને કાંઈક વિશેષતા અલગ અલગ પ્રકારની છે, તો જેને જે ગમતી હોય એ લઈ લેજો 350માં જ. આ સાડી જુઓ, આ પણ એકદમ મસ્ત છે. આખી સાડીમાં જો આ રીતના બોર્ડર પટ્ટી છે. એનું બ્લાઉઝ, આ બ્લાઉઝ જો આખું આ ટાઈપનું આવશે. સાડી આખી આ ટાઈપની આવશે 350 રૂપિયામાં. આ પાલવનો ભાગ છે અને આ સાડીનો ભાગ છે. આ જો આ પાલવનો ભાગ છે. 350માં જોરદાર જોરદાર સાડીઓ છે. આ જોઈ લ્યો, આને આપણે 350માં આપશું. ટમેટી કલર, એકદમ એટલે એકદમ સરસ આઈટમ. આ જુઓ, 350ની અંદર ટમેટી કલર છે. બધામાં બ્લાઉઝ કમ્પ્લીટલી છે. સ્કાય રામા કલર છે, બાટલી રામા કલર 350ની અંદર. આ જોઈ લ્યો તમે, મેથી પીળો કલર છે. ખાસ કરીને કહી દઉં પીઠી માટેનો. હવે લગ્નગાળાની શરૂઆત થઈ ગઈ છે, તો હલ્દી મહેંદી માટેના કલર પણ આવશે. એનું બ્લાઉઝ, આ બ્લાઉઝ છે. જો આ બ્લાઉઝ, આ પાલવ અને આખી સાડી આ ટાઈપની ઝીણી પેટર્ન વાળી 350માં. હવે પટોળા બતાવીએ છે, કોટનના પટોળા, જરી પટ્ટાવાળા છે. ખાસ કરીને કહી દઉં, ઓફિશિયલી પાર્ટીમાં પહેરવા માટે સરસ લાગે, એટલે જરી પટ્ટાવાળી બધાને ગમે, ડેઈલી યુઝમાં પણ ગમે. જરી ક્યાંય ખૂચે એવી નથી. જો ખાલી જરી જેવી શાઇનિંગ જ છે પટ્ટીની અંદર જ. અને આ એનું બ્લાઉઝ છે, એકદમ શાઇનિંગ વાળું મસ્ત બ્લાઉઝ. આ જો પટોળું,
ગ્રીન પીસ છે.
એના કલર આપી દઉં છું. આની અંદર આપણી પાસે એક મેથી પીળો કલર છે, બે કલર છે. મેથી પીળાની સાથે ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. ડબલ ડબલ કલરના મસ્ત પટોળા છે. બધા આના કલર છે ને, તો એને બતાવી દઈએ. એમાં હજી કલર છે આપણી પાસે, ટમેટો કલર અને ટમેટીની અંદર બીજો છે. આ રસ્ટ કલર ઉપર ટમેટો કલર છે અને આ ઓરિજિનલ રાણી ઉપર ટમેટો કલર છે. બે સરસ છે. જો ત્રણ અલગ અલગ શેડ, અલગ અલગ કલર ટમેટીની અંદર આપ્યા છે. બહુ મસ્ત કલેક્શનની અંદર. આ જોઈ લો તમે, કોટન સિલ્કની અંદર મસ્ત મજાની હેવી સાડી છે. પાલવ બતાવી દઉં છું. જો પાલવ, આ સાડી બહુ એટલે બહુ મસ્ત છે. ખાસ કહી દઉં, એની અંદર બ્લાઉઝ નથી. આપણે જેવું છે એવું જ કહી દેવાના છે. સાડી બહુ મસ્ત છે, હેવી ક્વોલિટી છે. બ્લાઉઝ નથી પણ 350માં મૂકી છે, કારણ કે સાડી પ્રીમિયમ ક્વોલિટીની છે. આ જો મરૂન અને રેડ કોટનની અંદર 350માં, પ્યોર કોટન છે.
આ પણ એકદમ મસ્ત સાડી છે, જોઈ લો. આની અંદર, આ સાડીની અંદર બ્લાઉઝ નથી, કોટનની છે.
એમાં બ્લાઉઝ ને
કોટનની સાડીની અંદર બ્લાઉઝ નથી, તો આપણે એનો અલગથી વિડીયો બતાવશું, અલગ ભાવમાં મૂકશું. આ જોઈ લ્યો તમે, આજે 350માં હેવી ક્વોલિટી બતાવતા હતા, એની અંદર જ છે. આખામાં મસ્ત બોર્ડર પટ્ટો છે, સાડી એકદમ સરસ છે, એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની. આપણે ચેક જ કરી લઈએ. આ સાડીની અંદર બ્લાઉઝ નથી, પણ ફૂલ ગુણવત્તાવાળી હેવી ક્વોલિટીની સાડી છે, 6.5 મીટરની. આની અંદર બ્લાઉઝ આમાંથી ને આમાંથી કોઈને કરવું હોય તો થઈ જાય, ન કરવું હોય તો ચાલે. આ જો બુટ્ટીવાળી પેટર્નની હેવી સાડી છે, 350 રૂપિયામાં મસ્ત મજાની આઈટમ. એક આ છે ટમેટી, આ જો, આ સરસ છે, 350માં. આ સાડી જોઈ લ્યો. બધી સાડીઓને તમારે ચોલીઓને બનાવવી હોય બાટિકની તોય સરસ થઈ જાય 350માં. એક આ કલર છે એની અંદર આપણી પાસે. આ તો આપણે બતાવી દીધો છે એટલે રિપીટ થાય છે. આ જોઈ લો, 350માં બહુ એટલે બહુ મસ્ત મજાની સાડીઓ બતાવી દીધી. સેટરડે સન્ડે સેલની અંદર ખાસ કરીને હજી ઘણું બધું નવું આપવાના છે. ચેનલમાં જોડાયેલા રહેજો, વિડીયોમાં જોડાયેલા રહેજો, ગ્રુપમાં જોડાયેલા રહેજો અને મીરા હોલમાર્ટ સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.